ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબા કિચનમાં આજે મસ્ત મજાના દાળવડા બનવા જઈ રહ્યા છે. દાળવડાનું બેટર રેડી કરી લીધું છે. તેમાં મેં લીલી ડુંગળી નાખી છે, સૂકું લસણ 8થી 10 કળી સુધારીને નાખ્યું છે, ધાણા નાખ્યા છે અને તેમાં મેં મસ્ત મજાના લીલા મરચાં પણ 8થી 10 નંગ સુધારીને નાખી દીધા છે અને મીઠું નાખી દીધું છે. અને હવે આ બધું જ બેટર આપણે વ્યવસ્થિત રીતે કરી લેશું, બધું મિક્સ તેમાં વેજીટેબલ કરી લેશું. અને હવે તેલ મૂકી દીધું છે અને આપણું તેલ આવી જાય એટલે તેમાં મસ્ત મજાના આપણે દાળવડા બનાવી લેવાના છે. તો હવે તેલને આપણે આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ અમારે નવું તાસું આવી ગયું છે, સ્પેશિયલ તળવા માટે જ લઈ આવ્યા છીએ. મસ્ત મજાનું ફ્રાય પેન આવી ગયું છે. તો તેમાં મેં સૌથી પહેલાં મેં કીધું લાવો દાળવડાનું શૂટિંગ ઉતારીએ આપણે. બટ આ ખીરું રેડીમેડ છે દાળવડાનું, જે હું માર્કેટ ગઈ હતી તો ત્યાંથી લઈ આવી છું. તો હવે તેના આપણે ટેસ્ટ કરીએ કે કેવા બને છે. ઘર જેવા તો નહીં જ બને, પણ તોય તેનો ટ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, મારું નવું ફ્રાય પેન તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જે પણ ગામથી તમે વિડીયો જોતા હોય તો તે ગામનું નામ પણ મને કોમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે નાના નાના મસ્ત મજાના દાળવડા બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા દાળવડાને આપણે ફેરવી લેશું. તેમાં ભેગા 3 મરચાંને પણ તળી લેશું. દાળવડા સાથે મરચાં ખૂબ મજા આવે છે. સવારમાં અને વરસાદનો માહોલ છે તો ગરમા ગરમ દાળવડા અને મરચાં ખાવા આવી જાઓ. તો ફ્રેન્ડ્સ, આપણા દાળવડા સરસ તળાઈ ગયા છે, સાથે મરચાં પણ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
અને હવે જે આપણા મરચાં છે તેની ઉપર આપણે મીઠું નાખી દઈશું. જુઓ, જોઈ લો ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણા દાળવડા, તેની સાથે મસ્ત મજાના તળેલા મરચાં. તો ચાલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરવા જિજ્ઞાબા કિચનમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય.